હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 4:45 વાગ્યાની થાય છે સાંજના. સવારથી આપણે કાંઈ વિડીયો નથી બનાવેલો. તો આજે છે રવિવાર ને આજે બીજું કાંઈ સ્પેશિયલિસ્ટ પણ છે. તો શું છે, ચાલો બેનને પૂછીએ. શું છે બેન?
ફેસબુક માં 90K થઈ ગયા.
ફેસબુકમાં અમારે 90K complete થઈ ગયા, તો એ ખુશીમાં અમે આજે પંજાબી મેનુ બનાવી રહ્યા છીએ. વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આમાંથી ઘણા બધાને ફેસબુક આઈડી મારે ન ખબર હોય તો હું તમને કહી દઉં, સાવિત્રી વસાવા, બરોબર? એમાં આપણે 90K complete થઈ ગયા છે, તો એ ખુશીમાં આજે અમે બનાવી રહ્યા છે પંજાબી ને. હા, તો અત્યારે અમે બનાવી રહ્યા છે પંજાબી. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવી રહ્યા છે મસ્ત મજાના, આજે તો અમે પુલાવ બનાવવાના છે, બરોબર? તો અહીંયા જોઈ શકો છો તમે, બાસમતી ચોખા લઈ લીધા છે મેં. તો આપણે માપ કરીને લેવું છે. બાસમતી રાઈસ પુલાવ બનાવવાના છે, પુલાવ. જો, અહીંયા લઈ લીધા છે. એક વસ્તુ બતાવું તમને, અમારે બહુ જૂનું કન્ટેનર રાખ્યું છે, બરોબર? આનો માપ બહુ જૂનું, હવે આવું કન્ટેનર આવતું નથી, બરોબર? એટલે આવે પણ આ છે ને, આ માપનું છે, તો આ તૂટી ગયું હતું ને એક દિવસે, કંઈક વજન વાળું ઉપર માથે રખાઈ ગયું હશે ને, તો મેં એને ગોળ ગોળ ટેપ લગાવી પાટો બાંધ્યો છે કન્ટેનર. જોઈ શકો છો, તૂટી ન જાય. બહુ વર્ષો જૂનું છે મારી પાસે, ઘણા વર્ષો જૂનું છે કન્ટેનર, મેં રાખી મૂક્યું છે, બરાબર? એને હું ફેંકી નથી દેતી. ઘણી વાર રાજુ એમ કે જવા દેતા હોય તો પણ હું રાખી મૂકું, કેમ કે માપ છે અમારે કમ્પ્લીટ. હું આગા પાછી થાવ ને તો મારે છોકરો એમ કહી દેવાનું રહે કે આ આટલો જ માપ, એટલે એ પ્રમાણે અમારા બેન બનાવી દઈએ. તો ચાલો, અહીંયા અંધાર પણ આવી ગયું છે. હવે આપણે ભાતને ધોઈને અંદર બફવા માટે રાખી દઈશું. આ બાજુ તેલ પણ ગરમ થાય એટલે આપણે ટમેટાની ગ્રેવીનો વઘાર કરશું. કાજુ પણ લઈ. તો ચાલો, અત્યારે હું વઘાર કરી રહી છું ટમેટા, આપણે પંજાબી ગ્રેવી બનાવવા માટે ટમેટાને. તો જુઓ, આમાં આપણે કેટલી વસ્તુ લીધી છે. આ લીલા મરચા, આદુ, તજ, લવિંગ, બાદિયા, આ સૂકા જે મરચા આવી, ટમેટા અને આદુ જોઈ શકો છો તમે. તો ચાલો, હવે કરીએ શું આપણે એનો વઘાર. જીરું નખાઈ ગયું છે, સાથે નાખશું આપણે હિંગ અને પછી મસ્ત મજાનો આપણે પંજાબી શાકની ગ્રેવી બનાવશું. ટમેટા પછી સાતળી દઈશું, સરસ મજાના ચડવા દઈશું, પછી એને ઠારશું, પછી બનાવશું એની ગ્રેવી, બરોબર? તો ચાલો બનાવીએ આપણે એની ગ્રેવી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ટમેટાનો વઘાર થઈ ગયો છે. ચાલો હું તમને બતાવું, જોઈ શકો છો તમે આ બાજુ જોઈ લ્યો છે, અહીંયા ટમેટાનો વઘાર થઈ ગયો છે. આ બાજુ આપણે અહીંયા સરસ મજાના ભાત પણ બની રહ્યા છે. સાથે અહીંયા મેં કાજુ પણ પલાળી દીધા છે. તો ચાલો, ભાત ને ટમેટા ચડે થોડીક વાર, એટલી વારમાં આપણે અહીંયા બેન મારા કટિંગ કરી રહ્યા છે. પુલાવ બનાવવાનો છે, તો ગાજરથી માંડીને ફણસી, કેપ્સિકમ ને બધી વસ્તુ પનીર લાવવાનું બાકી છે, એ હમણાં આપણે લઈ આવશું, બરોબર? હું જાઉં કે પછી નમું જશે બેન પણ. હા, તો ચાલો બનાવીએ મસ્ત મજાનું પંજાબી શાક. તો ચાલો, અહીંયા ટમેટા ચડી ગયા છે, તો હવે આપણે ટમેટાને છે ને ઠંડા થવા માટે રાખી દઈશું ને આ બાજુ પુલાવના પણ ભાત હમણાં બની જશે, તો એને મોટા ઝારણામાં ચારી લઈશું. તો જો અહીંયા આપણે કાછોટ લઈ લીધો છે, તો ટમેટાને આપણે આમાં નાખી અને પંખે રાખી દઈશું ઠંડા થવા માટે, બરોબર? જેથી ફટાફટ ઠંડા થઈ જાય. તો જો અહીંયા મેં લઈ લીધા છે, હવે ઠંડા થવા માટે રાખશું આપણે. અને ગેસ ઉપર હું મૂકીશ અત્યારે તેલ, કેમ કે મારે આજે લેવાના છે તળેલા પાપડ. તો ચાલો, આમાં કઢાઈમાંથી કાઢી લઈએ. તમને થોડું ઓછું સંભળાતું હશે, કેમ કે ગેસ છે ને બહુ ફાસ્ટ ચાલે, એટલે હું બોલું ને એવું બહુ ઓછું સંભળાય. જો ધીમો કરી દીધો તો ગેસ સાવ ધીમો થઈ જાય, તો મારે ફાસ્ટ રાખવો પડે. નવા ચૂલામાં છે કે જૂના ચૂલામાં મજા આવતી ને, એટલે અમને નવા ચૂલામાં રસોઈ કરવાની મજા નથી આવતી. પણ જોઈએ હવે, એકાદ દિવસ એને લઈ જવાનું છે મારે કંસારા બજારમાં. આવા ચૂલા કંસારા બજારમાં મળી જાય, રાજકોટના કંસારા બજારમાં મળે ચૂલા. પેલું ધોવા માટે રાખશું અને આને લઈ જશું આપણે પંખે ઠંડુ થવા હાટુ. અને અહીંયા હવે ભાત પણ આપણા બની જ જશે, બરોબર? ભાતમાં મેં હે ને એક અડધું લીંબુ નીચોવી નાખ્યા ને તો ભાત મસ્ત મજાના સફેદ સફેદ અને છૂટા છૂટા થાય. તેલ પણ નાખેલું છે, પણ તમે લીંબુ નીચોવીને નાખો ને તો મસ્ત થાય. ચાલો, અહીંયા હવે ભાત આપણા બફાઈ ગયા છે, તો હવે ભાતને હું ચારણામાં કાઢી રહી છું. જોઈ શકો છો તમે, અહીંયા આપણે ઝારો લઈ લીધો છે અને આ નીચે છે મોટો જબરો ઝારો, બરોબર? તો આ ઝારા વડે આપણે ચારી લઈશું. અહીંયા જુઓ, લીંબુને કાઢી નાખશું.
આ તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાના આપણે ભાતને હવે ઠંડા થવા માટે રાખી દીધા છે. જોઈ લ્યો, વટાણા પણ આપણે આમાં જ નાખી દીધા છે, જેથી અલગથી આપણે બોઇલ ન કરવા પડે, બરોબર? તો જોઈ શકો છો તમે, આમાં અહીંયા ભાત ઠંડા થાય છે. આ બાજુ અહીંયા આપણે ટમેટાને પણ ઠંડા થવા માટે અહીંયા રાખી દીધા છે. તો બે વસ્તુને આપણે લઈ જવાના છે અત્યારે, આગળ હોલમાં ઠંડા થવા માટે રાખશું. તો ચાલો, આપણે હવે બે વસ્તુને આગળ લઈ જઈએ હોલમાં ઠંડા થવા માટે. તો ફટાફટ એને ઠંડા થઈ જાય, બરોબર ને? અહીંયા મારી બેન, તો અહીંયા મારી બેન છે ને બધું વસ્તુ સુધારી રહ્યા છે, જોઈ લ્યો છે અહીંયા. હા, કેવું સરસ ડીશને શણગારી છે, જોઈ શકો છો તમે. જોઈ લ્યો, મસ્ત મજાની ડીશ અહીંયા બેને શણગારી દીધી છે, છે ને? બાકી એક નંબર, જુઓ, મસ્ત મજાના અહીંયા બધું કટિંગ કરી રહ્યા છે અત્યારે બેન. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે હું પરોઠાનો લોટ બાંધી રહી છું. જોઈ શકો છો તમે કેટલો લોટ છે, બરોબર? સવારે તો ઓછી રોટલી હોય, પણ અત્યારે પરોઠા હોય ને, એટલે આજે છેલ્લો દિવસ છે અમારે બહારના ટિફિનનો. કાલથી બહારની ટિફિનો બધી બંધ છે. કાલથી અમે બહારની ટિફિનો બંધ કરી દીધી. કેમ બંધ કરી દીધી ને બહારની ટિફિનો, એ હું કાલે નેક્સ્ટ વિડીયોમાં કહીશ તમને, બરોબર? કે બહારની ટિફિનો કેમ બંધ કરી દીધી છે. અત્યારે તો હું પરોઠાનો લોટ બાંધી રહી છું. પરોઠા દેવાના છે અમારે આજે, રોટલી નથી દેવાની ને કીર્તિ? તો જો, જાજો બધો લોટ છે અહીંયા, એ તો હમણાં પૂરો થઈ જાય. તો લોટ તો મારા બેન જ બાંધે, પણ આજે જાજો લોટ હતો ને એટલે મેં કીધું લાવો હું બાંધી દઉં. એટલે અત્યારે મેં લોટ બાંધી દીધો બેનને, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે પુલાવનો વઘાર કરી રહ્યા છે. લોટ બાંધી દીધો છે મેં. મેં કીધું પુલાવનો વઘાર કરી લઈએ ને પછી આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ પરોઠા અને શાક લાસ્ટમાં બનાવશું. તો બેન અત્યારે મારે ગ્રેવી બનાવી રહ્યા છે અને અત્યારે હું બનાવી રહી છું પુલાવ. તો પુલાવમાં જો વઘાર કરવા માટે અહીંયા તેલ આપણે હવે ગરમ થવા માટે રાખી દઈશું અને હું પુલાવમાં ટમેટાની ગ્રેવી નાખું છું. તો અહીંયા ટમેટાની ગ્રેવી પણ કરી લીધી છે મારે બેને. જુઓ, ફણસી છે, ગાજર, કેપ્સિકમ અને કોબી અને વટાણામાં આપણે ભાતમાં જ નાખેલા છે. તો ચાલો ફટાફટ આપણે બનાવીએ મસ્ત મજાના પુલાવ. તો ચાલો, અહીંયા ફણસી, ગાજર અને કેપ્સિકમ ને કોબીને આપણે અત્યારે સાતળી રહ્યા છે તેલમાં. આમાં આપણે જીરું પણ નાખેલું છે, જોઈ શકો છો તમે. તો ચાલો એને સાતળી લઈએ અને પછી મસ્ત મજાના આપણે બનાવશું પુલાવ, બિરયાની પુલાવ ગયો, બરોબર?
તો ચાલો, અહીંયા મસ્ત મજાના પુલાવ હવે મિક્સ થઈ ગયા છે. જોઈ શકો છો તમે, સરસ મજાના જ્યાં બજારમાં મળે ને એવા જ પુલાવ બનીને તૈયાર છે. તો ચાલો, હવે આપણે ઉતારી દઈશું એને નીચે અને હવે આપણે બનાવશું પરોઠા. તો ચાલો ફ્રેન્ડ્સ, હું ગઈ હતી બહાર વિડીયો અપલોડ કરવા માટે, તો આમાં નમુએ જુઓ પાપડ તળવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે રસોડામાં અમારે નેટવર્ક આવતું નથી, તો અમારે વિડીયો અપલોડ કરવા માટે બહાર જવું પડે કાં છત ઉપર જવું પડે, બહુ પ્રોબ્લેમ થાય છે. રસોડામાં મારે વોડાફોનનું નેટવર્ક આવતું નથી. તો અહીંયા નમુ અમારે પાપડ તળી રહ્યા છે, મારી બેન અત્યારે ગોયણા કરી રહ્યા છે. જોઈ શકો છો તમે, પુલાવ મેં બનાવી દીધા છે. તો હું ઘડીક બહાર ગઈ ને તેલ ગરમ કરીને, તો મારે નમુ કે લાવો હું જ તળી દઉં. તો અહીંયા નમુબેન અમારે તળી રહ્યા છે પાપડ ને મારી બેન બનાવી રહ્યા છે લુવા. મોટા મોટા બનાવજો, બે પરોઠામાં તો ધરાઈ જાય, બરાબર? હા, તો ચાલો, અહીંયા નમુબેન અમારે હમણાં ડબરા ભર દે હે પાપડ તળવાના ને. હા, તો ચાલો, અહીંયા પરોઠાનો લોટ હવે આપણે બંધાઈ ગયો છે, ગોયણા પણ થઈ ગયા છે. તો જોઈ શકો છો તમે, આટલા આપણે પરોઠા બનાવવાના છે. તો ચાલો બનાવીએ હવે આપણે પરોઠા. અહીંયા અમારી બેને જુઓ, બે અહીંયા નોનસ્ટિક રાખી દીધી છે પરોઠા શેકવા માટે. હું બનાવી દઈશ ને બેન શેકી દેશે પરોઠા. તો ચાલો, અત્યારે હવે આપણે બનાવશું પરોઠા. અમે દર વખતે પંજાબી હોય તો અમે છે ને રોટલી દઈએ, આજે જ પરોઠા બનાવીએ, હે ને? પણ અમારા નમુ રાહ જોઈને બેઠા છે કે પરોઠું ક્યારે શેકી દે, હું ચા ને પરોઠું ખાઈ લઉં એમ. તો એમના માટે પહેલા આપણે પરોઠું બનાવીને આપી દઈએ, પછી બનાવીએ આપણે ટિફિન. કેટલા 6:30 થવા આવ્યા છે, હજુ શાક બનાવવાનું બાકી છે. હમણાં 6:30 થઈ જશે. ગોળ પરોઠા બનાવી દઈએ, ત્રિકોણ પરોઠા એવા કઈ ન બનાવે ને, ગોળ પરોઠા બનાવી દઈશું આપણે.
અહીંયા મારા પપ્પા આવ્યા.
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો તમે, આ ગોળ પરોઠા છે અને આ થોડા કેટલા ત્રિકોણ પરોઠા બનાવેલા છે. તો અહીંયા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બનાવવાનું છે શાક. 7:30 વાગી ગયા છે, તો ચાલો ફટાફટ હવે આપણે બનાવશું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘાર કરી રહ્યા છે પંજાબી શાકનો. તો અહીંયા મસ્ત મજાની ગ્રેવી પણ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અહીંયા જુઓ, આ મસાલો રેડીમેડ મસાલો લઈ લીધો છે, હિંગ લીધી છે, મલાઈ, અહીંયા કેપ્સિકમ અને સાથે છે 1 કિલો અહીંયા પનીર. જો આ બાજુ બેન અત્યારે ઓલા કાજુની ગ્રેવી પીસી અને રેડીમેડ કરી રહ્યા છે. તો ચાલો હવે એમાં નાખશું આપણે પહેલા તો હિંગ. હવે અત્યારે એમાં આપણે કેપ્સિકમ નાખી દઈશું.
અને સાતળી લઈશું સરસ મજાનું. કેપ્સિકમ સતળાઈ જાય એટલે આપણે એમાં નાખવાના છે આ જે આપણે ગ્રેવી કરીને રાખેલી છે ને, એ નાખી દઈશું, બરોબર? તો ચાલો, હવે આપણે એમાં ગ્રેવી નાખી દઈશું. અને ગ્રેવીને સરસ મજાની પહેલા તો આપણે પાકવા દેવાની છે. એકવાર ફરીથી પાકવા દઈશું. એમાં જે પાણીનો ભાગ હોય ને એ બળી જાય અહીંયા સુધી આપણે એમાં પાકવા દેવાની છે, બરોબર? અને પછી આપણે એમાં નાખશું આ મસાલો છે ને રેડીમેડ, એ નાખશું. તો ચાલો, હવે આપણે જે આ મસાલો દૂધમાં રાખેલો છે એ પણ નાખી દઈશું. સાથે અહીંયા આપણે કાજુની ગ્રેવી પણ નાખશું. સાથે નાખશું આપણે એમાં આ મલાઈ. તો ચાલો, અહીંયા આપણે પનીર લઈ લીધું છે, કિલો પનીર. તો હવે આપણે કરવાનું છે એને કટિંગ, બરોબર? આ અડધું આપણે ખમણી લઈશું ને અડધા પનીરનું આપણે ઝીણા ઝીણા પીસીસ કરી ને નાખવાનું છે. તો મેં તો અહીંયા ઢાંકણ લીધું છે, પાટલો છે એનો, પણ એ હવે પાટલો મળશે નહીં મને. તો ચાલો ફ્રેન્ડ્સ, કટિંગ કરીને પણ આપણે પનીર નાખી દીધું છે, સાથે ખમણીને પણ અત્યારે હું પનીર નાખી રહી છું. હવે લાસ્ટમાં આપણે નાખશું કોથમીર. તો અહીંયા મસ્ત મજાનું આપણું પંજાબી શાક બનીને તૈયાર થઈ ગયું છે, બરોબર? જોઈ શકો છો તમે, સરસ મજાનું અહીંયા પંજાબી શાક બનીને તૈયાર છે. કોથમીર ધોઈને આપી દો. ચાલો કીર્તિબેન, એટલે આપણું શાક બનીને તૈયાર છે. હમણાં મારા બેન કોથમીર ધોઈને આપી દીધું એટલે શાક આપણું તૈયાર, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું આપણે આજે ફેસબુકમાં 90K પૂરા થઈ ગયા એનું સ્પેશિયલિસ્ટ ટિફિન શું બનાવેલું છે. તો અહીંયા મસ્ત મજાના પુલાવ બનાવેલા છે, જોઈ શકો છો તમે. અને આ છે આપણે પંજાબી શાક, પાપડ, પરોઠા ને મરચા. તો ચાલો, સ્પેશિયલિસ્ટ ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટિફિનો ભરી દઈશું. તમારે પણ જમવું હોય તો આવી જાઓ પંજાબી રાજકોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. અહીંયા જુઓ, મારી બેન પાણી નાખી નાખીને જુઓ ધોઈ રહી છે અત્યારે રસોડું. જોઈ શકો છો તમે, ધોવાઈ ગયું અડધું રસોડું, કેમ કે હું ગઈ હતી વિડીયો અપલોડ કરવા બહાર. અમે તમને આના પહેલા બી કીધું કે અમારા રસોડામાં નેટવર્ક જ નથી આવતો ને બેન?
અમારે વિડીયો કોલ આવે ને તો બી અમારે ક્યારેક ક્યારેક તો રસોડામાં સાવ નેટવર્ક બહુ ઓછું આવે ને. અત્યારે તો થોડાક દિવસ ત્યાં બહુ પ્રોબ્લેમ થાય ને. તો જો અહીંયા અત્યારે મારી બેને બધું ધોઈ નાખ્યું છે. અહીંયા અમારે જમવાનું પણ બધું બહાર મૂકી દીધું છે. અહીંયા અમે કાઢીને નીચે, અને આ થોડા કેટલા વાસણ છે એ ચોકડીમાં, બાકીના થોડાક વાસણ અહીં હે ચોકડીમાં છે. અહીંયા જમવાનું અમારું છે. આમાં નમુબેન અમારે અત્યારે લેસન કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. રાજુ ગયા છે ટિફિનો દેવા. 8:30 જેવું થવા આવ્યું છે. ચાલો હું તમને બતાવું, અહીંયા 8:30 જેવું થવા આવ્યું છે, જોઈ શકો છો તમે. તો ચાલો બેન ધોઈ નાખશે, પછી આપણે જમવા બેસવાનું છે. તો મસ્ત મજાનું જમવાનું છે આજે તો, બરોબર ને? કેટલા દિવસો પછી બનાવ્યું કે ને? અને પંજાબી તો અમે મકાઈ પનીરનું બનાવતા, પંજાબી અમે કેટલા દિવસો પછી બનાવેલું છે આપણે. તો અમારા નમૂને તો મજા આવી જશે. મજા આવી જશે નમો? હે હા તો કયો હા એમ કે હે નમો. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ. પંજાબી શાક, પુલાવ ને પરોઠા. તો ચાલો ફ્રેન્ડ્સ, હું અત્યારે કરવા બેસી ગઈ હતી હિસાબ, કેમ કે મહિનો પૂરો થઈ ગયો, હિસાબ આપણે કર્યો નતો. તો જમી કરીને ફ્રી થઈ ગયા પછી હું કરતી હતી હિસાબ, બરોબર? તો હિસાબ થઈ ગયો છે. હવે આપણે જાશું ઉપર, રાજુ ને નમસ્વી ને હું કરે, બરોબર? ચાલો લાઇટ બાઇટ બંધ કરી દઈએ. હવે જાય આપણે ઉપર. દાદાની લાઇટ ચાલુ હે, તમને દેખાશે ઉપર હું કરે. ચાલો બતાવો હું તમને, બરાબર?
ભલે રહ્યો હવે.
જુઓ, આ હુઈ ગયા તા. અહીંયા રાજુ જુઓ, શું કરો રાજુ? હે રાજુ?
એ કરું કપડા.
ઇસ્ત્રી કરો કપડાને. તો અહીંયા રાજુ ઇસ્ત્રી કરે કપડાને, જોઈ શકો છો તમે. જુઓ અહીંયા નમો.
બેગ ચેન્જ કરું છું.
બેગ ચેન્જ કરે.
ભલે રહ્યો ઈ.
હાલ સર.